નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 31/10/2025, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ અમરેલી માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3105થી 3560 રૂપિયા, સિંગદાણા 730થી 1225 રૂપિયા, એરંડા 1243થી 1243 રૂપિયા, ચણા 900થી 1101 રૂપિયા, અડદ 940થી 1075 રૂપિયા, મગ 810થી 1245 રૂપિયા, તુવેર 1210થી 1310 રૂપિયા, ધાણા 1100થી 1395 રૂપિયા, સોયાબીન 700થી 867 રૂપિયા, જુવાર 400થી 400 રૂપિયા, તલ કાળા 2990થી 4450 રૂપિયા, તલ સફેદ 1030થી 2380 રૂપિયા, ઘઉં ટુકડા 457થી 578 રૂપિયા, ઘઉં લોકવન 461થી 548 રૂપિયા, મગફળી ઝીણી 766થી 1085 રૂપિયા, મગફળી 700થી 1225 રૂપિયા, કપાસ 800થી 1585 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.